ગત રોજ રુસ્તમપરા કોમ્યુનિટી હોલ ખાતે મુસ્લિમ સિંધી સમાજ દ્વારા ધોરણ એકથી ધોરણ બાર સુધી સારા માર્ક્સથી પાસ થયેલા સમાજના વિદ્યાર્થીઓને સન્માન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મુસ્લિમ સમાજના ધર્મગુરુ જયપુરવાલા પીર સાહેબ તેમજ અક્કલકુવાના મૌલાના મુફેજા વસનાવી અને એસીપી જાહેદ ખાન પઠાણ મુખ્ય મહેમાન તરીકે હાજર રહ્યા હતા. આ કાર્યક્રમ સિંધી જમાતના પ્રમુખ અલીમભાઈ પરફેક્ટવાલા, એઝાઝભાઈ નાતાલવાળા, કન્વીનર એઝાઝભાઈ દરજી તથા સમાજના તમામ આગેવાનોએ ભેગા થઈને વિદ્યાર્થીઓના પ્રોત્સાહન માટે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં સમાજના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહી વિદ્યાર્થીઓનો ઉત્સાહ વધાર્યો હતો.
આપણું નામ?
મારું નામ અબ્દુલ અલીમ પરફેક્ટવાળા. હું સગરામપુરા મુસ્લિમ સિંધી જમાતનો પ્રેસિડન્ટ છું અને આજે અમારા સમાજના જે બી તારલાઓ છે, દીની અને દુનિયાવી રીતે જે સારા માર્કથી પાસ થયા છે, એ લોકોનો ઇનામ વિતરણ અમારે આજે પ્રોગ્રામ થયું છે અને એના માટે કુદરતની મહેરબાનીથી અમને ઘણો આનંદ છે કે ઘણી સારી રીતે એસીપી એસીપી સાહેબ બી અમારે ત્યાં પધાર્યા હતા. અમારે ત્યાં અમારા હઝરત સાહેબ પણ આવ્યા હતા, મૌલાના હુઝેફા સાહેબ બી અમારે ત્યાં આવ્યા હતા અને ખૂબ જ સારી રીતે અમારો પ્રોગ્રામ સફળ થયો છે.
કેટલા બાળકોને આજે ઇનામ વિતરણ આપ્યું?
અમારે ત્યાં ટોટલી એકસો ને સડસઠ બાળકોને ઇનામ આપવામાં આવ્યા છે. એમાં પહેલા ધોરણથી લઈને બારમા ધોરણ સુધીના બી છે, ગ્રેજ્યુએટ છે, બીકોમ છે, બીએ એલએલબી છે, પોસ્ટ ગ્રેજ્યુએટ છે, ડૉક્ટર છે, વકીલ છે. એ બધા જ તારલાઓને પ્રોત્સાહિત કરવા માટે અમારા સરાજ સમાજ તરફથી અમે એમને પ્રોત્સાહિત કર્યા છીએ.
કેટલા વર્ષોથી આ કાર્યક્રમ કરો છો?
સર, અમારો આ કાર્યક્રમ લગભગ છેલ્લા દસ વર્ષથી થઈ રહ્યું છે અને કુદરતની મહેરબાનીથી ઘણી સારી રીતે સફળતાપૂર્વક અમે આગળ વધી રહ્યા છીએ.
વિદ્યાર્થીઓને શું મેસેજ આપશો તમે?
વિદ્યાર્થીઓને મેસેજ એક જ આપીશું કે તમે ભણો, તમે ભણશો તો સમાજનું, તમારા મા બાપનું, અમારી સમાજનું અને દેશનું નામ દુનિયામાં રોશન થાય એવો તમે પ્રયત્નો કરશો તો અમારી મહેનત આ સફળ થશે ત્યારે અમને લાગશે.